તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખાબક્યો. જી હા મિત્રો, હવામાન વિભાગે 4 દિવસ માટે વરસાદની નવી આગાહી કરી છે. ગુજરાતમાં જોરદાર વરસાદ ઘટ્યું છે. ગુજરાતમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આઈએમડીના અનુમાન મુજબ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડી રહ્યો છે. 24 કલાકમાં 47 તાલુકામાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ બોટાદમાં અને 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. અત્યાર સુધીમાં સિઝનમાં 25% જેટલો વરસાદ પડ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો સુરત શહેર તેમજ કામરેજ અને રાજકોટમાં ઉપલેટામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. આજે ગુજરાતમાં અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર તેમજ સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી અમુક સ્થળોમાં ગાજવીજ સાથે હળવા માધ્યમથી વરસાદ પડવાની શક્યતા છે. જી હા મિત્રો, અમદાવાદમાં ગ્રામ્યમાં ધોધમાર વરસાદ. અમદાવાદમાં ગ્રામ્યમાં ધોધમાર વરસાદ વરસતા ગરમીમાંથી લોકોને રાહત મળી છે. માહિતી અનુસાર બગોદરામાં તેમજ બગોદરા પાસેથી ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. જી હા મિત્રો, બોટાદમાં ગઢડા તાલુકામાં ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે તાલુકાના ઢસા ગામે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ જોવા મળતા આ ઉપરાંત ઢસા ગામના સ્ટેશન રોડ, ગઢડા રોડ તેમજ સમકાંઠા વિસ્તારમાં સહિત અનેક વિસ્તારોમાં પાણી પાણી થયા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.